જો એ પોતે કમાતી હોય, પોતે સ્વતંત્ર હોય, તમે કહો છો એ પ્રમાણે, તો તો પછી એને એક પુરુષ પાસેથી શું કામ અપેક્ષા રાખવી જોઈએ? તું મને ઘર લઈ દે, તું મને ગાડી લઈ દે, તું મને બહાર લઈ જા.
Correct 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 correct
તો તો એણે પોતાને કહેવું જોઈએ કે હું તને લઈ જઈશ, તું જલસા કર ને, મૂડ લઈ હું કેમ બેઠો છું, બરાબર?
બિલકુલ બરાબર છે.
અમે તમે એટલી તમે સમકક્ષતાની વાત કરતા હોય તો તમે ક્યારેક રિયલ ડાયમંડ આપો ને, તમે ક્યારેક એપલ આપો ને, તમારે જોઈએ છે, આપવું નથી તો એવું નહીં ચાલે.
વાહ
એટલે તમે એકચ્યુઅલી માનવા માંડ્યા હોય કે ના બધું હવે લેવલ બરાબર છે, તો ઈએમઆઈ બંને સરખા ભરો. હવે એમ આમાં કેવું છે કે મને અધિકારો બધા જ જોઈએ છે, મારે કોઈ ફરજો નથી નિભાવી, તો એ બે ભેગું નહીં થાય, એ તો તમારે કરવું પડશે.
વાહ, કરેક્ટ કરેક્ટ
એટલે એ વખતે એક ભણેલ ગણેલ સ્ત્રીએ આ સમજવાનું આવશે અને આપણે ક્યાંક હવે સમજાવવાનું શરૂ કરી દેવું જોઈએ કે બેટા આમ.
કરેક્ટ,
અને એમાં શરૂઆત કોને? દીકરાના મા દીકરીઓના માતા પિતાએ જ કરવી પડશે. જ્યારે તમારી દીકરી આવી શરતો મૂકે, તમને કહે કે કે તમે જ્યારે આ આખા ઓલાની અંદર પ્રવેશો છો ત્યારે તમારી દીકરી કે જો પપ્પા આ નહીં ચલાવેલો, જો આ મમ્મી નહીં ચલાવે, તો તમારી માતા પિતા તરીકેની પહેલી ફરજ છે કે તને શું લાગે છે કે ભાઈની પત્ની આવનારી સ્ત્રી આવી બધી શરતો રાખશે તો તું શું કહીશ? ત્યારે પછી આપણે એવું ન કહેવું છે કે આપણા ઘરમાં ક્યાં આવું છે, એટલે આપણા ઘરમાં તો બધું ચાલે. એટલે સ્ટોપ આપણે જ આપણી પેઢીને કરવી પડે અથવા આપણે એને સમજાવવી પડે. સ્ટોપ તો નહીં કરી શકો, તમારે એને સમજાવવી જ પડશે, તો જ આને તમે પાછા લાવી શકશો.
બરાબર છે.
અને બીજું કે તમે એમ જો કહેતા હોય કે કમાતી સ્ત્રીના હિસાબે આવું બધું થયું, તો આવું એટલા માટે નહીં કહી શકાય, કારણ કે કમાતી સ્ત્રીથી ફરકે ઘરમાં પડ્યો છે. પણ જ્યારે એનું ખૂબ કર્યા પછી, ખૂબ બધું સહન કર્યા પછી, ઘરની, પરિવારની, સમાજની, કુટુંબની બધી જ ફરજો નિભાવ્યા પછી પણ તમે એ સ્ત્રી માટે ઈચ્છા પડે, હા બેન ઉપડી ગયા પર્સ લઈને, એવું તમે પાડોશીને બહુ સરસ રીતે કહી દો, પણ તમે એવું ન કહો કે બધી રસોઈ કરીને ગઈ હો.
હમ
એટલે હવે ઓલું સાંભળે એટલે ક્યાંક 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 સાંભળ્યા પછી ઓલી નક્કી કરી નાખે તો હવે જોઈ લ્યો. અને એક વખત સ્ત્રીની અંદર, હું તો અનેક વાર કહી ચૂકી છું કે અમારા અમારી અંદર બધી પ્રકારની દેવીઓ છે. તમારે જે જોતી હોય ને એ પ્રમાણે એની પૂજા કરજો. તમે લક્ષ કમળ આપશો તમારી અંદર લક્ષ્મી આવશે, તમે વીણા આપશો તમારી અંદર સરસ્વતી આવશે, તમે શબ્દોના પ્રહાર કરશો તમારી અંદર કાલી ક્યાં નથી, બરાબર?
વાહ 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 વાહ
તો એ પણ આવશે. તો તમે એનું રૌદ્ર સ્વરૂપ જોવા માંગતા ન હો તો આવા બધા વાક્યો બંધ કરી દો.
વાહ
આવા બધા તમે કરો પછી ઓલી સ્ત્રી નક્કી કરે કે જો આટલું બધું કમાયા પછી, આ ઘર માટે આટલું બધું કર્યા પછી થતું હોય તો આપણે હવે સારું થવું નથી. એટલે કદાચ આવું થઈ જતું હોય.
વાહ વાહ. મોટાભાગનો પુરુષ વર્ગ એવું માને ઘણીવાર, આમ ઘણા મિત્રો, ઘણા વડીલો, ઘણા બધાની વચ્ચે બેસીએ ત્યારે કે આ બધા કમાતા થયા ને એમાં, પણ મેં એ પણ એવા પુરુષો જોયા છે કે જે સ્ત્રીને આર્થિક સ્વાતંત્ર્ય આપવા માટે પોતાનું જીવન ખર્ચી નાખે છે, કે જેમના મા બાપોએ એમને શીખવાડ્યું છે કે ના બેટા, સ્ત્રીએ આર્થિક સંરક્ષણ તો પોતાના બળે પોતાની મેળે મેળવવું જ પડે, અને કદાચ સૌથી મોટી સ્વાતંત્ર્ય, સૌથી મોટું સ્વાતંત્ર્ય કદાચ આર્થિક સ્વાતંત્ર્ય છે.
હમ ખર્ચી નાખે જોઈએ.
એના થકી બીજું કદું બીજું બધું કદાચ શરૂ થાય છે.
એકદમ એકદમ સાચી વાત.
સ્ત્રી અને આર્થિક સ્વાતંત્ર્ય, શું માનો છો આપ?
સ્ત્રી નહીં, જગતના કોઈ પણ વ્યક્તિએ જો એકચ્યુઅલી સ્વતંત્ર થવું હોય ને તો પોતાનું આર્થિક રીતે, કારણ કે જાણે અજાણે તમારી હા નાનો આધાર છે ને એ તમારી આર્થિક પર આવે. તમે જો ઘરમાં ખૂબ કમાતો વ્યક્તિ અને ખૂબ ન કમાતા ભાઈ હોય, તને કોઈ પૂછ્યું તું લાવસ કમાઈ, ત્યાંથી ભેદભાવ શરૂ થાય છે. તો ત્યાંથી આ સ્ત્રી પુરુષનાય થાય છે. હું દ્રઢપણે માનું છું, જો જગતની સ્ત્રીએ પોતાના થોડા હા નાના અધિકાર પોતાની પાસે રાખવા હોય તો પહેલું પહેલું આર્થિક રીતે પગભર થાય અને ઘરમાં આર્થિક યોગદાન ઇક્વલી આપે કે ભાઈ ઘર હું સંભાળીશ, કરિયાણું મારી જવાબદારી, ઈએમઆઈ તારી જવાબદારી, બાળકોની ફી તારી જવાબદારી, ઇન્વેસ્ટમેન્ટ છે એ મારી જવાબદારી, એવા પાર્ટ પાડવા પડશે.
વાહ
પણ આપણે ત્યાં તો એવું અમુક ઘરોની અંદર હું જોઉં છું કે સાસુ છોકરાઓને સાચવે, ઘરનું પણ કામ સંભાળે, પતિ પાસેથી તમે એક્સ્ટ્રા ઇન્કમનું પણ બધું લ્યો અને તમારી ઇન્કમનું શું કરું તો કે હું મારી ઇન્કમની એફડી કરું, આ તો મારી મહેનતની છે, તમારી મહેનતની નથી. એક સ્ત્રી છે, તમારી સાસુ છે, તમારા બાળકોને રાખે છે તો તમે બહાર નોકરી કરવા જઈ શકો છો. અને પહેલું વહેલું કે સૌથી વધુ જો તમે કમાતા થયા હોય એનો પહેલો વહેલો શ્રેય તમારે આપવો હોય તો તમારા પિતાને આપવો જોઈએ. દરેક સફળ સ્ત્રીની પાછળ પહેલો કોઈ વ્યક્તિ હોય તો એનો પિતા છે. એણે હિંમત કરી.
વાહ
જગતે ના પાડી હતી કે ન ભણાવતો, જગતે ના પાડી હતી કે ન નોકરી કરાવતો, ત્યારે એણે કીધું કે ના, બધા ચૂપ રહેજો, મારી દીકરીને હું ભણાવીશ. એટલે પહેલો શ્રેય એના પિતાને જાય, પછી એના પતિ, પછી એનો ભાઈ, અને આમ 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 લાગુ પડે. પણ આર્થિક રીતે તો મસ્ટ બી છે. અને હવે તો કેવું છે કે યુગ જ એવો આવ્યો છે કે એક વ્યક્તિની કમાણીથી ચાલે એમ જ નથી, બે વ્યક્તિએ કમ્પલસરી કમાવવું પડે એમ છે. પણ એમાં હવે એવું નહીં ચાલે કે આ ખાનું મારું ને આ ખાનું તારું, એક ખાનું રહેશે પચાસ તારા ને પચાસ મારા, એ લાખમાં આપણે મહિનો કાઢવાનો છે.
વાહ વાહ વાહ. બદલાવની આપણે ઘણી બધી વાતો કરી. મને લાગે છે સ્ત્રી સ્વાતંત્ર્ય, દાંપત્ય જીવન, સમાજ જીવન, આ બધા એવા મુદ્દાઓ છે કે જેના જેના માટે અઢળક વાતો કરી શકાય અને આ સંવાદ કદાચ ઘણો લાંબો ચાલે. પણ મારે તમારી થોડીક વ્યક્તિગત જીવનમાં ડોક્યું કરવું છે કે તમે
કેમ નહીં કરો? આને સ્ત્રીઓના જીવનમાં લોકોને ડોક્યું કરવું જોઈએ. એટલે મારો મુદ્દો જ એ છે કે તમે એ ડોક્યું કરવાના બદલે બીજા કરો ને. પણ એનીવે, યસ, it's okay.
એમ તમે બિલકુલ મને તમે તમને પણ છૂટ છે, તમારે જેટલા ડોક્યા મારી જોડે મારી જિંદગીમાં કરવી
ના, અમને તો કેવું છે કે અમને બહેનોના જીવનમાં ડોકિયા મારવાની છે, તો ભાઈઓના હું અમારે તમારી પાસે છોય હું એક ના એક ચાર પાંચ કલરના શર્ટ હોય, બે ત્રણ કલરના શૂઝ હોય, કઈ નવું છે નહીં તમારી પાસે.
એ વાત સાચી. અને એ જ એ નવાપણું જે ત્યારે તમે અપનાવ્યું છે કે નેહલબેને નક્કી કર્યું કે મારે હવે આ બધી વાતો કરવી છે. આ બદલાવ જ્યારે તમારી જિંદગીમાં આવ્યો, તમારો સંઘર્ષ શું રહ્યો? તમારી આસપાસનું પર્યાવરણ, વાતાવરણ તમને કેટલું અડ્યું, કેટલું નડ્યું, ક્યાંથી જડ્યું, આની વાત કરો.
અ જડ્યું જો તમે કહેતા હોય તો મારા બાળકોની માઓમાંથી, માતાઓમાંથી મને જડ્યું. કારણ કે હું એક એવા ફિલ્ડમાં કામ કરું છું કે જ્યાં આજે પણ એવું માનવામાં આવે છે કે કોઈ પણ પ્રકારની વિકલાંગતા સાથે બાળક જન્મે તો એ સ્ત્રીના પ્રોબ્લેમના કારણે, સ્ત્રીના ડીએનએના કારણે જન્મે. અને જો તમારા ખોળે આઇન્સ્ટાઈન જન્મે તો એ પિતાનો ડીએનએ છે.
બાળક ભણવામાં હોશિયાર છે તો કે મારો ચિંટુ પહેલેથી આવો હોશિયાર હતો. અને દીકરી ભૂલ કરે છે તો કે એના મામા એવા હતા ને માસી એવી હતી એટલે આવું થયું છે. એ સમાજમાં સ્ત્રીઓએ મને બોલતી કરી, એટલે મને જો અડ્યું હોય તો એ સ્ત્રીઓના હિસાબે. અને મારે કોઈ વક્તા નહોતું બનવું, મારે કાંઈ વાતો નહોતી કરવી, મારે તો એકદમ સાદા મારા બાળકોને ભણાવવા હતા ને એને જીવાડવા હતા. પણ મને પછી ધીમે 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 સમજાણું કે ઓકે, મારા ઉપર લાઇટ હશે તો હું ચાર પાંચ જણાને કહી શકીશ કે આ બાજુ સાહેબ જુઓ ને યાર, થોડુંક અંધારું આ ખૂણામાં છે, આ સ્ત્રીઓમાં છે, આ બાળકોમાં છે. અને એ મને નડ્યું. નડવાની વાતો હોય તો નડનારા તો હોય જ જગતમાં, ઊભા થઈને એને પાડનારા હતો. અને આપણે બધાની તકલીફ એ છે કે એક વ્યક્તિને ઊભા કરવામાં દસ વ્યક્તિઓ સાથ ન આપે, પણ એક વ્યક્તિને પાડવામાં આખું ટોળું થઈ જાય.
હમ હમ
પણ હું અંગત રીતે આજે બહુ પ્રેમથી કહું છું અને મને મને મારી સમજ ઉપર બહુ આનંદ છે કે હું હંમેશા મને ખૂબ પ્રેમ કરવાવાળા લોકો ઉપર જ ધ્યાન આપ્યું અને મારી પાસે એવો સમય જ નથી નફરત કરવાવાળા લોકો ઉપર જોવાનું, કારણ કે મને પ્રેમ કરવાવાળા લોકોનું પહોંચી ન થકતી. એટલે નડવાવાળાને હું યાદેય નથી રાખતી ક્યારેય. આટલી સરસ વાતોની અંદર મારે એવા ચાર વ્યક્તિઓને હું કામ કેવું છું તે દિવસે ઓગણીસો એંસીમાં એ મને એણે આમ કીધું હતું ને ત્યારથી મને એમ થયું કે હું ઊભી થઈ. ના ના, જો ભલું થાજો એ વ્યક્તિઓનું કે જેણે મારી અંદર એ આગ નાખી કે મને એમ થયું કે તો જો એ એવા લોકોએ તમારી અંદર રોકેટનું જેમ કામ કર્યું છે અને રોકેટે અંદરથી સળગવું પડે પછી ઉપર જાય ને, એટલે એવા લોકોએ તો હું વંદન કરું છું કે thank you, તમે ન હોત તો આપણે હું માનત કે હજી જગત કેટલું બધું સુંદર છે. અને આવા લોકોને હું એટલે વધુ યાદ નથી કરતી કારણ કે મારે ફરક રાખવો છે. જો અમારે વિકલાંગતાનો એક નિયમ છે કે તમે જો સાંભળી શકતા હો ને તો તમે બોલી શકતા છો, એ નિયમ છે.
બરાબર છે.
હવે આ નિયમ ડે ટુ ડે લિવિંગમાં કામ લાગે. જો તમે સાંભળી શકતા હોય તો તમે બોલી શકતા હોય, પણ તમારી સંસ્કાર, તમારું વ્યક્તિત્વ અને તમારું ચારિત્ર નક્કી કે તારા લેવલે જઈને મારે વાત કરવાની હોય તો જીવવું જ કામ જોઈએ. મારે ફરક રાખવો છે. હું જોવા ઈચ્છું છું કે હું તું મને જોવે ત્યાંથી કે યાર આને ગમે એટલે કહી તો પડી નહીં, હું આનંદ જોવા માંગુ છું. અને છેલ્લા શ્વાસે હું ચાર પાંચ નામો ખરાબ લેવાના બદલે હું અઢળક પ્રેમાળ નામો લઈને આ પૃથ્વી પર જવા માંગુ છું. આપણે નડવાવાળાની વાત જ નથી કરી.
કોઈ સંઘર્ષ રહ્યો પણ
કોને ન હોય? આપણે ત્યાં સ્ત્રીઓના સંઘર્ષને જેટલો ગાય વગાડવામાં આવે ને એટલે પુરુષના સંઘર્ષને ગાય વગાડવામાં નથી આવતો. સંઘર્ષ બધાના જીવનમાં હોય. ઘણી બધી વખત એવું થયું હોય કે તમને તમારા સપનાઓ માટે લડવું પડ્યું હોય, તમારા વિચારો માટે તમારે લડવું પડ્યું હોય, ખૂબ બધા અંગત લોકો તમારી વિરુદ્ધ થઈ જાય, મિત્રો તમારાથી છૂટા પડી જાય, પછી તમારે નક્કી કરવાનું કે હજી આ સ્ટેન્ડ લેવું છે, હજી આ વાત લેવી છે. પણ મને અનુભવ એવું સમજાણું છે કે જો તમારા વિચારોને તમે નથી છોડતા તો સમય આવે બધું જ વહેણમાંથી પાછું આવી જશે. ક્યારેક નદી હોય વળાંકમાં થોડાક છોડી દઈએ તો વાંધો નહીં, પણ પાછા તમે મળી તો જશો જ. ઘણા બધા એવા ઇન્સિડન્ટ્સ હોય કે ભાઈ વિચાર કર્યો હોય કે ભાઈ મારા ઘર લેવું જ છે અને આર્થિક રીતે તમે ફસાઈ ગયા હોય, કેટલું બધું ચારે બાજુથી આવે ને પછી હું અત્યારે હું જોઉં ને મારા ઘરના સોફા ઉપર બેસું, ભલે જૂનો સોફા હોય તેમ થાય કે આપણો બોસ.
હમ
એટલે મને મારા પરસેવાનો બહુ આનંદ છે.
આ આખી સફર દરમિયાન મંચ ઉપર તમે ઘણું બોલ્યા, કેટલી બધા લોકોને તમે ઇન્સ્પાયર કર્યા, તમે તમારા સફરની, તમારી મુક્ત અભિવ્યક્તિ વિશે વાત કરો ત્યારે કોઈ ક્ષણ એવી રહી નેહલબેન કે જ્યાં તમે તમારી આંખમાં આંસુ આવી ગયા હોય, તમને થોડું ઢીલું થઈ જવાયું હોય, ભલે ક્ષણિક હોય, એણે કદાચ બહુ જીવનમાં ભાગ ના ભજવ્યો હોય અને કદાચ તમે તરત ઊભા થઈ ગયા હો પ્રકૃતિ પ્રમાણે, સ્વભાવ પ્રમાણે, પણ ક્યાંક એક એક ક્ષણ યાદ આવે જે ખૂબ ખૂબ દુઃખી કરનારી રહી હોય, એવું કાંઈ ખરું?
ઘણી બધી વખત મારું તો બહુ જ, હું તો ટીવીમાં આજે હું કોઈક સ્ત્રીને રડતી જોઉં મને રડવું આવી જ જાય એવું પ્રકારનું છે. પણ જો મારે ખાસ વાત કરવાની હોય તો મારી સ્કૂલમાં બાળકો છે, અમે કીધું એમ કે માર ખાતી સ્ત્રીઓ છે એમ. તો એક વખત એક સ્ત્રી સવારે મારી પાસે આવી અને મને ભેટીને એટલું બધું રડી, એટલું બધું રડી કે મને આમ હું આમ મારી આમ ઓલી થઈ ગઈ. એટલે મેં એને એવું પૂછ્યું કેમ આટલી બધી રડે છે? પછી એણે મને કીધું કે બેન મારા પતિને કોઈક સ્ત્રી સાથે અફેર છે. એ કે બેન મેં એની માટે શું નહીં કર્યું હોય, મેં એનો માર ખાધો, મેં મેં એના ઘરને સાચવ્યું, એના વિકલાંગ બે બાળકોને સાચવ્યા, તોય એણે મારી સાથે આવું કર્યું એમ. મને તે દિવસે રાત્રે એમ થઈ ગયું કે હું મરી જાઉં એમ. પણ પછી મને એમ થયું કે અરે મારી પાસે નેહલ બેન છે, મારે હું કામ મરવું છે, હું જઈને એને કહી ન દઉં કે તારે તાર જવું હોય તો જા. એ કે સાચું માનશો બેન, મેં એને એ પુરુષને કાંઈ ન કીધું, મેં એને એવું કીધું કે તને એની યાર મજા આવતી હોય તો તમ તાર જા, કારણ કે મને તો મને યાદ રહી ગયું છે તમારું ઓલું સુખેથી જીવન અન્યને જીવવા દ્યું. હવે ભણેલી એ નથી, ત્યારે એમ થઈ જાય કે કદાચ હું ન કરી શકતા, એ સ્ત્રીએ મને કરીને દેખાડ્યું. તો આવા બધા કિસ્સાઓ છે જે મને મોટી કરે છે અને મને અંદર ઘણી બધી વખત રડાવ્યું હોય છે. કોઈક કોઈક સ્ત્રી પોતાના જીવનના બદલાવ મારા ખભે લઈએ ને કે આ બેઠી છે, હાલ હું કરી નાખું આ સાહસ, ત્યારે મને બહુ આનંદ થાય છે અને ઉપરવાળાનો આભાર માનું છું કે મારા ખભાને એણે એટલા મજબૂત બનાવ્યા છે કે આવી સ્ત્રીનો હું હોકારો બની શકું છું. આ તો ભણકારાનો દેશ આખો થઈ ગયો છે અત્યારે, અને એની વચ્ચે અડધી રાત્રે કોઈકને તકલીફ કે મૂંઝવણ થાય તેને ફોન કરવાનો તો ઇમરજન્સી નંબરમાં આપણો નંબર આવે, એવું ઘણું ઘણું થઈ ગયું. એટલે આવું તો ઘણું બધું છે. કોઈ બાળકને કંઈક જોતું હોય અને ગાડીમાં બેસવું હોય તો એ એમ કે બેન નેન મારીને કરું ફોન, એ મને લઈ જશે. હવે એની મા એના પપ્પા કરતા એને એમ લાગે કે નેહલબેનને કહેવાય ગાડીમાં બેસવાનું. તો આનાથી વધુ તમારું કયું હોય કે જેમાં તમે વર્થ લાગે ને, તમને એવું લાગે કે ઓલો ઉપરવાળાએ મોકલ્યા ભલે મને મોકલી, કોરોના પછી મન ભલે જીવતી રાખી, આ બધા હાટું.
ઓફકોર્સ, ઓફકોર્સ. વાહ. મંચ ઉપર કોઈ એવી ક્ષણ જે અતિશય યાદગાર રહી હોય? આટલા બધા કાર્યક્રમો, આટલી બધી અભિવ્યક્તિઓ, કેવા સરસ સરસ મહાનુભાવો સાથે તમે સ્ટેજ શેર કર્યું હશે, કેવા સરસ સરસ કાર્યક્રમો દેશ દુનિયા કદાચ ફર્યા હશો, આ આ મંચ ઉપર કોઈ યાદગાર ક્ષણ જે તમને કદાચ કહેવી ગમે?
એવી તો ઘણી બધી હશે.
યસ, પૂજ્ય મોરારી બાપુ સાથે હું જ્યારે જ્યારે હોઉં ત્યારે મને એવું જ લાગે કે મારી બિલકુલ લાયકાત નથી એમની આજુબાજુ પણ બેસવાની કે બોલવાની, ત્યારે હું વધુ ગળગળી એ થઈ જતી હોઉં છું. એટલે એ ક્ષણ તો મને ચોક્કસ લાગે. પણ મને હજી યાદ છે કે રાજકોટની એક કોલેજનો કાર્યક્રમ હતો, હું નામ નહીં દઉં એ કોલેજનો, અને થોડું બોલવાનું એવું હતું કે પ્રેમમાં છોકરીઓ બહુ જ બધી ફસાઈ રહી હતી અને એ મુદ્દે વાત મારે કરવાની હતી. અને હું બોલી અને પછી એક છોકરી એટલી હદે રડી આવી, ઓલા ફોટોગ્રાફ્સ લેવાની હોય કે મારે તમારા ફોટો નથી પડે, એ મારા પગ પકડીને રડવા માંડી, એટલી બધી રડી, એટલી બધી રડી. અને પછી એણે મને કાનમાં કીધું કે બેન, મેં આજે હું સો ટકા ઓલા છોકરાને ના પાડી દઈશ, એણે મારી પાસે આ જ માગ્યું હતું, તમે જે કીધું ને સ્ટેજ ઉપરથી તેમ. ત્યારે એવું થાય કે ઓકે. અને ઘણા બધા લોકો એવું મેં કે આવું બધું બોલીએ ને પછી સાંભળીને લોકો વયા જાય, પણ તમે વિચાર કરો કે આટલું બધું કહેવાય છે તોય આ સ્થિતિ છે. હાવ નો કહેવાનું હોત તો કેવું હોત આ જગત, તો કેવું હોત.
વાહ,
ફરક છે ને હંમેશા ચારથી પાંચ લોકોને, ચારથી પાંચ ટકા વર્ગને જ આ પૃથ્વી પર વયો ગયો. બાકી તો ઓલો ગીતા કહીને વયો ગયો, રામ જીવીને વયા ગયા. ફરક પડવા વાળા હોય, જે જીવતા હોય એની પાસેથી તમે અપેક્ષા રાખી શકો બદલાવ લાવી શકાય. બાકી તો ટોળા ઘેરામાં ઘા કરવાનું છે. ક્યારેક એવું બને કે બોલનારને ન લાગે, સાંભળનારને લાગી જાય, એવું બની જાય. એટલે એવા બધા ઘણા કિસ્સાઓ છે કે જેમાં મને એવું થઈ જાય કે thank you, thank you, હું આભાર માનું ઉપરવાળાનો. અને ખાસ હું એક કિસ્સો તમારા દ્વારા કહેવા માંગીશ.
Please please.
એક વખત અમારા બાળકોમાં એક એવી ડિસેબિલિટીનો એક પ્રકાર છે કે જેમાં ડૉક્ટરે એમ કીધું કે નોટ ટ્રેનેબલ, તમે ટ્રેન પણ નહીં કરી શકો એટલી ઓછી આઈક્યુ આ બાળકોની અંદર છે. તો એ બાળકના એક દાદી મારી પાસે આવ્યા, ખૂબ રડવા માંડ્યા. એટલે મને કીધું શું થયું બા, એનું કરિયાણાનું ને એવું બધું આપણે કરતા હતા એટલા માટે. મેં કીધું કંઈ આર્થિક રીતે મુશ્કેલી પડી કે હજી કરિયાણાની જરૂર છે કે શું છે? એ કે નેહલબેન, આ મારા પાપના હિસાબે જ આ બાળક પૃથ્વી પર રહ્યું હશે, એની મા તો આને જન્મ આપીને મૃત્યુ પામી અને એના પિતાને કેન્સર છે એટલે એ હમણાં છૂટી જશે, મારા જ કોઈક પાપ હશે ને કે આ બાળક મારે ત્યાં આવ્યું અને આજે મારે એને મારવો પડ્યો. એટલે મેં કીધું તમે શું કામ એને માર્યો? એ બાળકની ઉંમર ચોવીસથી પચીસ વર્ષની ત્યારે હતી, એટલે ચોવીસથી પચીસ વર્ષનું બાળક પણ એની મેન્ટલ એજ છે બેથી અઢી વર્ષના બાળકની તે. હવે થયું તું શું, શેરીમાં એક નાની છોકરી, થોડીક જુવાન કહેવાય, બાર તેર વર્ષની છોકરી બાલાજી વેફર્સ લઈને જઈ રહી હતી, વેફરનું એક પેકેટ લઈને જતી હતી. હવે ઓલા છોકરાએ એ વેફરનું પેકેટ જોયું એટલે ઓલો ઓલો દોડ્યો અને ઓલી છોકરીએ વેફરનું પેકેટ અહીંયા લાગી દીધું. હવે ઓલાને વેફરનું પેકેટ દેખાય છે, બીજું કંઈ નહીં, એટલે એણે વેફરનું પેકેટ અડ્યું અને ઓલી છોકરીને અહીંયા કંઈક સ્પર્શ થઈ ગયો, એટલે ઓલી રાડો રાડ કરી નાખી અને ગામની એ શેરીવાળાએ છોકરાને માર્યો અને પછી બાએ પણ આ છોકરાને માર્યો. પછી તો રડવું આવે જ.
પછી બા એક એવો શબ્દ બોલ્યા કે નેહલબેન, મારા તો એટલા બધા પાપ છે કે હું આજે બોલું તોય હું એ ગડગડ થઈ જાઉં છું કે હું કોઈ દિવસ ગંગાજીમાં મારા હાડકાઈને ડૂબાડી શકવાની કે હું આ પાપમાંથી મુક્ત થાઉં. અને ત્યારે મને પહેલી વખત વિચાર આવ્યો કે કોઈ કોઈ ગંગાજળનું આટલું બધું કોઈને મહત્વ હતું હશે. અને એક રાત્રે નક્કી કર્યું કે કાંઈ પણ થાય કે આ આ આ માજી પૃથ્વી પરથી જાય ને એ પહેલાં આને ગંગા સ્નાન કરાવી દેવું છે, ગમે એ થાય એ કરાવી દેવું છે. ધીમે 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 લોકો જોડાતા ગયા અને મને બહુ કહેતા આનંદ થાય છે કે પાંચ બસ ભરીને બાળક અને એની માં, કેમ કે જ્યારે આવું વિકલાંગ બાળક આવે ને ત્યારે માને ઘરની બહાર નીકળવાનો અધિકાર સમાજ નથી આપતો, એટલે માં ક્યારેય ન નીકળી હોય. એટલે મેં નક્કી કર્યું કે આ બધી સ્ત્રીઓને ખૂબ ફેરવવી છે. એટલે હું બહુ અંગત રીતે માનું છું કે મારા ગમે એવા પાપ હશે પણ ઉપરવાળા મને પંદર દિવસ સ્વર્ગમાં રાખવી પડશે, કારણ કે મેં એ પાંચ બસ ભરીને લોકોને પંદર દિવસ મજા કરાવી છે. એને પાણીપુરી ખવડાવી, એને ડ્રેસ પહેરાવડાવ્યો, એને લિપસ્ટિક કરવી હતી તો એને એ કરાવડાવ્યું, એને ગંગાજીમાં જવું હતું તો એ કરાવડાવ્યું. એ એક સ્ત્રીની ઈચ્છા જે પણ હોય ને, હું ઈચ્છતી હતી કે એના એના હાથમાં પણ વિકલાંગ બાળકની આંગળી ન હોય, એના હાથમાં શોપિંગની થેલીઓ હોય, મારે એને સમ એ એક ચોવીસ કલાક આપવા હતા તો હું બધા આપી શકી.
વાહ.
એની માટે મને બહુ જ આનંદ છે કે મારાથી આ થઈ ગયું. <laughs> એટલે હું બધાને કહું છું કે મને સ્ત્રીઓ માટે બોલવાનો અધિકાર એટલા માટે છે કારણ કે મેં એને બહાર લાવવા માટે આંગળી નહીં, આખી આખી જાત રેડી દીધી છે. <laughs>
અમે
કપાળે કૂવો છે એવું સ્ત્રીઓને નથી, પણ અમારા અમે ઓવરફ્લો બહુ થઈ જાય છે. લોકોને અમારા ઉભરાતા દૂધ દેખાય છે, અમારી ઉભરાતી આંખો નથી દેખાતી.
હું તમારી સફરને, તમારા પ્રયત્નોને નતમસ્તક વંદન કરું છું.
<laughs> પણ પાછું વળીને જોઉં છું તો મને એ nehal ગમે છે કે જે બીજા માટે જીવી છે. મને મારી અંગત ક્ષણોની nehal બહુ કદાચ નહીં ગમતી હોય, પણ હા, પાછું વળીને જોઉં છું તો મારાથી જે ચાર પાંચ ખૂણે ફેરફાર આવ્યો છે ને એ ગમે છે. એટલે ચાર લોકો હસી શકે છે તો મને આનંદ થાય છે કે એમાં હું ક્યાંક નિમિત્ત બની છું. ચાર લોકો નથી રડતા તો મને આનંદ થાય છે કે હું ક્યાંક નિમિત્ત બની છું. બસ આટલી તો છે દુનિયા.
વાહ નેહલબેન, આઈ એમ શ્યોર કે તમે કેટલા બધાને ઇન્સ્પાયર્ડ કરતા હશો. પણ તમે ખૂબ દિવ્યાંગ અને વિકલાંગ બાળકોનો કે એ એ અસ્વાસ્થ્યનો ઉલ્લેખ કર્યો, મારે એ જાણવું છે આ વિકલાંગ બાળકો સુધી કેવી રીતે પહોંચાયું?
પ્રયાસ કરું છું. જી
આપ દિવ્યાંગ બાળકો માટે તો ઘણું કામ કરો છો, આપ કદાચ એમના પ્રશિક્ષક છો, શિક્ષિકા છો એ સંસ્થાઓમાં કે શિક્ષણ આપતી સંસ્થાનમાં.
જી
તો શું આ પહેલેથી જીવનનો ઉદ્દેશ રહ્યો છે કે એમની સાથે જવું છે? અચાનક કોઈ જીવનની એવી ક્ષણ આવી કે ત્યાં પહોંચી જવાયું અને પછી નક્કી કર્યું કે આજ કરવું છે? કઈ રીતે આ અનુસંધાન કેળવાયું, કઈ રીતે આ જોડાણ થયું?
મારા મામા મંદબુદ્ધિના છે.
એટલે હું બહારથી આવેલી નથી, આ આ આગમાંથી પસાર થયેલી વ્યક્તિ છું. એટલે મને ખબર છે કુટુંબમાં, ઘરમાં એકાદ આવી વ્યક્તિ હોય તો આખી દિશા અને ભવિષ્યના તમામ પ્લાનિંગો બંધ થઈ જાય. મેં નાનપણથી નક્કી કર્યું હતું કે હું જેની હારે લગ્ન કરીશ એને એક પણ સવાલ નહીં કરું, પણ એક એને એવું કહીશ કે મારા મામાની જવાબદારી લેવી પડશે, હું મારી જવાબદારી તમારા પગે લઈ લઈશ. એટલો મને મારા પર પહેલેથી એવું હતું. એવા જ એક એક સવાલ મારા મગજમાં હતો. મને એટલી ખબર પડી ગઈ હતી કે તમે કોઈ પણને લગ્ન કરવાના હોય તો તમારે એક પ્રશ્ન પૂછવો પડે ને એકાદ થોડીક શરતો મૂકવી પડે. તો આપણી આ શરત હતી એવું પહેલેથી મારા મનમાં હતું. પછી ધીમે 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 તમે જેમ મોટા થતા જાઓ એમ તમને ખબર પડતી જાય કે ઓકે, આવા બાળકોને કંઈ ઘરમાં જ ન રાખવાનું, આનું શિક્ષણ જ હોય. પછી ધીમે ધીમે મેં આમાં કારકિર્દી શરૂ કરી અને હવે તો એવું થઈ ગયું છે કે એ બાળકો છે તો હું છું, બાકી કશું જ નથી. એટલે મને આનંદ થાય કે મારે ત્રણ વર્ષનું બાળક એ છે, છેતાલીસ વર્ષનું બાળક એ છે અને એક એકસઠ વર્ષના મિલનભાઈ પણ છે કે જે મારા ઘરની પ્રાર્થનાઓ કરે. મારે ગાડી થઈ ગઈ છે, મારે બે હજાર નવમાં ગાડી લેવી હતી, પણ બે હજાર નવથી એના મગજમાં બ્લોક થઈ ગયું છે કે નેહલબેનને મોટી ગાડી લેવાની, ઇનોવા લેવાની છે, મોટી ગાડી. અને ઇનોવા શું કામ લેવાની નેહલબેનને? કારણ કે નેહલબેન પાસે બહુ બધા છોકરા છે, નાની ગાડીમાં નહીં આવે. તો તમે વિચાર કરો કે નિસ્વાર્થ ભાવે આ જગતમાં એક મારી માટે ખૂણામાં પ્રાર્થના કરનાર એક વ્યક્તિ છે કે જે નેહલની ઇનોવા માટે પ્રાર્થના કરે છે. એટલા માટે મારે, અને હું ઉપરવાળાને રોજ પ્રાર્થના કરું કે હું મરું આ પૃથ્વી પરથી, હું જાઉં તો એક એવું ઘર કરીને જાવ આ લોકોનું કે એ લોકો શ્વાસ ત્યાં લઈ શકે, એની પોતાની દુનિયા હોય, જ્યાં એને કોઈ એવું ન કહે કે તું ગાંડો છો, તું નકામો છો, તારું કાંઈ નથી, તને અત્યારે મજા કરવી છે તો તું મજા કર, તને અત્યારે દાંડિયા રસ લેવા છે તો અત્યારે તું દાંડિયા રસ લે, કાંઈ જ નહીં. એટલે મારે એક સરસ મજાની આ બાળકો માટેની એક એવી હોસ્ટેલ કરવી કે જે પૃથ્વી પરનો ખૂણો હોય. અને હું ઈચ્છું છું કે જ્યારે જગતના આપણા જેવા બધા બુદ્ધિશાળી લોકો બુદ્ધિથી હારી જાય અને ડૉક્ટર એને ઈલાજમાં એવું કહે કે એકાદ સંસ્થાઓમાં જાઓ અને થોડાક હૃદયવાળા માણસો હારે રહી આવો, તમને દવાની જરૂર નહીં પડે.